નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો અત્યારે હું સુરત નજીક આવેલા Uttran ગામમાં આવેલો છું. મારી બાજુમાં જે દીકરી બેઠી છે એનું નામ છે Prachi Dharmendrasinh Solanki, જેમણે બાર સાયન્સમાં દસ દસ ને ધોરણ દસની અંદર બોર્ડની એક્ઝામમાં ninety eight point twenty seven percentile rank આવેલો છે. એનો એ વન ગ્રેડ છે અને ninety two point sixty seven percentage છે. તો પ્રાચી, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન, કોંગ્રેચ્યુલેશન, ખૂબ સારું રિઝલ્ટ છે.
Thank you.
મિત્રો, સેન્ટ ઝેવિયર સ્કૂલની અંદર આ દીકરી ભણે છે અને ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે અને આટલા સારા પર્સન્ટેજ આવેલા છે તો અભિનંદનને પાત્ર છે. તો પ્રાચી, પહેલો સવાલ કે તારું સ્કૂલનો ટાઈમિંગ ને ટ્યુશનનો ટાઈમિંગ શું હતો?
મારો સ્કૂલનો ટાઈમિંગ સાતથી અઢી હતો અને પછી ઘરે આવીને મારે પાછું ટ્યુશન જવાનું રહેતું હતું અડધો જ કલાકમાં.
હા, બરાબર,
મારો ટ્યુશનનો ટાઈમ બે ત્રીસથી પાંચ વાગ્યા સુધીનો હતો.
પાંચ વાગ્યા સુધી. અચ્છા, પછી આખા દિવસ વાંચવાનું શિડ્યુલ કેવી રીતના હતું?
હમ. હા, પછી ઘરે આવીને થોડી વાર ફ્રેશ થઈને પછી મેં વાંચવા બેસી જતી.
હા, બરાબર.
પછી અડધો કલાક ડિનર માટે બ્રેક ને પછી પાછું રાતના જે સ્કૂલનું કે ટ્યુશનનું જે હોમવર્ક હોય તે પતાવીને પછી થોડું ઘણું વાંચીને મેં સૂઈ જતી.
હમ હમ હા, કેટલા વાગે સુવાનું
બાર સાડા બાર તો થઈ જ જતા, કારણ કે હા, દરરોજ.
દરરોજ ડેઈલી? અચ્છા, મોર્નિંગમાં ઉઠવાની ટેવ નહીં હતી? મતલબ મોટાભાગના છોકરાઓ મોર્નિંગમાં ઉઠતા હોય છે.
મોર્નિંગમાં હા, મને રાતના વાંચવાની જ ટેવ હતી પહેલેથી. મેં ત્રણ વાગ્યા સુધી વાંચી શકું, પણ સવારે વહેલી ઉઠીને નહીં વંચાય મારાથી.
બરાબર છે. ઓકે ઓકે, ચાલો, ખૂબ સારા પર્સન્ટેજ છે. આ તારી અપેક્ષા પ્રમાણે બરાબર છે કે ઓછા છે, તને શું લાગે?
મારા પ્રમાણે તો બરાબર છે.
બરાબર છે. આટલો ટાર્ગેટ હતો?
ના, ટાર્ગેટ નાઇન્ટી ફાઈવ હતો, પણ પછી ઇન્ટરનલના લીધે કપાઈ ગયા એટલે.
હા, ઇન્ટરનલમાં કપાયા. અચ્છા, હવે આમાં હાઈએસ્ટ માર્ક કયા સબ્જેક્ટમાં છે?
હમ. હાઈએસ્ટ માર્ક મારા મેથ્સ ને સાયન્સમાં.
કેટલા છે?
Seventy nine.
Seventy nine. અને સૌથી ઓછા?
સૌથી ઓછા તો ઇંગ્લિશ ને ગુજરાતીમાં જ છે, એટલે સિક્સટી એટ સિક્સટી સેવન છે બધા.
લેંગ્વેજમાં ઓછા છે, બરાબર ને?
હમ.
ઓકે. અચ્છા, હવે શું પ્લાનિંગ છે ભવિષ્યમાં, શું કયા કેરિયરમાં જવાની ઈચ્છા છે?
આઈટીમાં જવાની ઈચ્છા છે, એન્જિનિયર બનવું છે.
એન્જિનિયર બનવું છે, એટલે કોમ્પ્યુટર એન્જિનિયર?
I T engineer, હા.
અચ્છા અચ્છા, ઓકે, ચાલો, ખૂબ ખૂબ અભિનંદન. અચ્છા, હવે પ્રતિકસિંહ, તમને સવાલ કરું કે આ પ્રાચીના ખૂબ સારા પર્સન્ટેજ છે, તમે પોતે ટીચર છો, પ્રિન્સિપાલ છો, તો પ્રાચીનું જે કેરિયર, મતલબ આ રિઝલ્ટ જોઈને તમને કેવી લાગણી થાય છે?
અમારા કુટુંબમાં દસમામાં આટલા સરસ ટકા અગાઉ પણ અમારા ફોઈ હતા શર્મિષ્ઠાબેન, જે અત્યારે વરોડ ગામમાં છે, વિજયસિંહ સેઠાના.
હા, બરાબર. અચ્છા, હા,
તેમણે અમારી કેએનએમપી સ્કૂલ છે તેની અંદર ટોપ કર્યું હતું.
હમ, અચ્છા,
દસમામાં. આજે ત્યાર પછી આ બીજી અમારી કુટુંબની છોકરી છે જે ખરેખર એમ જોવા જાય તો ઇંગ્લિશ મીડિયમમાં અમારા કુટુંબમાં અત્યારે ટોપ કરી રહી છે એવું અમને લાગે છે.
બરાબર. બહુ સાચી વાત છે, સાચી વાત છે. ઓકે, હવે પ્રાચી, અત્યારે તું ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે, બરાબર?
હમ.
અને ઘણા બધા છોકરાઓ ગુજરાતી મીડિયમમાં ભણતા હોય, તો બંને જે મીડિયમ જે છે એમાં શું બેઝિક તફાવત તને શું લાગે છે?
બેઝિક તફાવત કંઈ નહીં, પણ થોડુંક લેંગ્વે લેંગ્વેજમાં તકલીફ પડે એમ. ગુજરાતી મીડિયમવાળાને ઇંગ્લિશ લેંગ્વેજમાં તકલીફ પડે, માર્ક્સ એમાં લાવવાનું થોડુંક અઘરું પડી જાય, પણ એમાં ખૂબ મહેનત કરે તો આવી જાય.
હા, બરાબર છે, બરાબર છે. હા, અચ્છા, તારે ભવિષ્યમાં વિદેશમાં ભણવાની ઈચ્છા ખરી?
હા, મારે વિદેશ જ જવું છે.
ક્યાં જવાની ઈચ્છા છે?
લંડન.
લંડનમાં ભણવું છે. ચાલો, કોંગ્રેચ્યુલેશન એના માટે પણ.
Thank you.
બરાબર છે.
એમના કાકા લંડન જ છે.
હમ.
એવું છે, ફેમિલીમાં કોઈને કોઈ તો હશે, બરાબર ને?
હા, મારા મોટા પપ્પા ત્યાં જ રહે છે.
એટલે અત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ બહાર ભણવાનો ક્રેઝ હોય છે અને પેરેન્ટ્સ પણ પૈસા ખર્ચીને મોકલે છે, બરાબર? તો ચાલો, વિદેશમાં પણ તું ખૂબ સારું કેરિયર બનાવે એના માટેની શુભેચ્છા.
Thank you.
અચ્છા, હવે બીજો સવાલ કે આ ઉત્તરાયણ એટલે આ તમારું સુરત સિટી જ કહેવાય એકચ્યુઅલી તો હવે, બરાબર?
હા,
ગામડું નથી. તો ગામડાની અંદર જે દીકરાઓ ભણે છે, દીકરીઓ ભણે છે, જે લોકો અપડાઉન કરીને પોતે એક્ઝામ આપતા હોય, તો સિટીમાં રહેવાનો શું બેનિફિટ છે અને રૂરલમાં શું, મતલબ શું લાગે તને?
સિટીમાં રહેવાનો એ બેનિફિટ કે તમને બધું નજીક પડે, તમારી સ્કૂલ, તમારું ટ્યુશન, તમારો ટાઈમ સેવ થાય એમ.
હમ. હા હા હા, બરાબર.
એ બચે તમારો ટાઈમ ને તમને વાંચવા એકલું મળે. અહીંયાથી કેવું ટ્રાવેલિંગ કરે એટલે ટ્રાવેલિંગમાં જ થાકી જવાય ને પછી ઘરે આવીને પછી વાંચવાનું મન બી નહીં થાય એટલે.
હા, એમાં ટાઈમ ઘણો બધો જતો રહે, સાચી વાત છે. બરાબર, ઓકે. હવે સ્કૂલની અંદર ફેવરેટ ટીચર કોણ તારા?
સ્કૂલની અંદર મારો ફેવરેટ ટીચર તો હમણાં તો મેથ્સના સર Abraham sir.
શું નામ છે એમનું? Abraham sir, અચ્છા. અને ફેવરેટ એટલે મતલબ બેસ્ટ ફ્રેન્ડ કોણ તારું?
Best friend Nakshi.
નક્ષી. એના કેટલા પર્સન્ટેજ છે?
એના eighty eight percentage છે.
eighty eight પર્સન્ટેજ છે. આ મેં સવાલ એટલા માટે પૂછ્યો કે આપણું સ્કૂલ કોલેજની અંદર ફ્રેન્ડ સર્કલ પણ બહુ સારું હોવું જોઈએ, બરાબર?
હા.
જે એકબીજાને મોટિવેટ કરતા હોય અને હેલ્ધી કોમ્પિટિશન કરતા હોય, હવે એ બહુ જરૂરી છે.
હમ. હમ.
અચ્છા, ઘરે મમ્મી પપ્પાનું મતલબ પ્રેશર રહેતું હતું કે તને મતલબ?
ના, બિલકુલ નહીં. એમણે તો કીધેલું કે તું જેટલા લાવે એટલા ખુશ જ છે એમ.
એમના એમના પપ્પાને તો કેવું એવું હતું કે હવે તું સૂઈ જા, કાલે વાંચજે.
હા, બરાબર. એટલે રાતના મોડે સુધી જાગે એટલે
હા.
મોડે સુધી ત્રણ વાગ્યા સુધી વાંચે એટલે એ ટેન્શન લઈ રહે કે પાંચ ટકા ઓછા આવે તે પોસાય, તું સૂઈ જા અત્યારે.
પેલું ટેન્શન થાય. હા, બરાબર છે, બરાબર છે, સાચી વાત છે. આમ બી બાપને દીકરી વાલી હોય છે એટલે એ ટોકતા હોય છે, બરાબર?
હા, સાચી વાત.
ઓકે પ્રાચી, બીજો સવાલ કે અત્યારે જે છોકરાઓ વિદેશમાં ભણે છે એના માટે લિંગ લેંગ્વેજનો પ્રોબ્લેમ થાય છે મોટે ભાગે.
હમ. હા,
અહીંથી જે ગુજરાતી મીડિયમમાં ભણીને ગયા હોય ને તેને ત્યાં ઇંગ્લિશ ને બીજી કોઈ લેંગ્વેજમાં જો સેટ થવાનું હોય તો સેટ નથી થઈ શકતા. તો તારો જે આ પ્લસ પોઈન્ટ છે ઇંગ્લિશ મીડિયમમાં ભણવાનું, તને શું લાગે?
મને એવું લાગે કે એ લોકોએ સ્પોકન ઇંગ્લિશના ક્લાસ આવે છે, જોઈન કરવું જોઈએ.
હા હા હા
એ લોકોના ઘરમાં બધા સાથે ઇંગ્લિશમાં વાત કરવી જોઈએ, એટલે એ લોકોનું ત્યારથી ઇંગ્લિશ સ્ટ્રોંગ થતું જાય એમ.
બરાબર બરાબર.
એટલે નાનલેથી તમારો એ બેઝ પાક્કો થઈ જાય, પછી ત્યાં જાઓ તો તમને એટલો વાંધો નહીં આવે એમ.
હમ હમ બરાબર.
ત્યાં બધા એટલું બધું બી પાવરફુલ ઇંગ્લિશનું કામ નથી ત્યાં, પણ એમ તમે કમ્યુનિ કમ્યુનિકેટ કરી શકો એટલું તમને આવડવું જોઈએ એમ.
હા, એટલે બેઝિક નોલેજ હોવું જોઈએ. હા, એટલું તો આવડવું જોઈએ. બરાબર છે. ઓકે. અચ્છા, હવે ભણવા સિવાય બીજી હોબી કઈ છે છે તારી?
ડાન્સિંગ.
ડાન્સિંગમાં સ્કૂલ લેવલે કોઈ કોમ્પિટિશનમાં ક્વોલિફાય થઈ છે?
ભરતનાટ્યમ એવું બધું, કોઈ બી ડાન્સ કોમ્પિટિશન હોય તો મેં રહેલી છું.
એટલે ભરતનાટ્યમ શીખેલી છે તું?
આખો ગ્રુપ, હા.
એવું છે.
સ્કૂલમાં જ પણ એમ ક્લાસીસ નહીં કર્યા કોઈ દિવસ મેં.
ક્લાસીસ નથી કર્યા. બરાબર. પણ એમાં મતલબ આગળ કંઈક કરવાની ઈચ્છા ખરી?
ના, એ હોબી જ છે. હોબી જયારે મન થાય ત્યારે કરી લે, હા.
હોબીને એટલે હોબી તરીકે જ. અચ્છા, ઓકે. ચાલો, ખૂબ સારું કેરિયર બનાવે, ખૂબ સારું ભવિષ્ય ઉજ્જવળ બને એવી શુભેચ્છા. અને તમારા સોલંકી પરિવારનું નામ રોશન થાય, મમ્મી પપ્પાનું નામ રોશન કરે, સાથે આપણા રાજપૂત સમાજનું નામ રોશન થાય એવી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા ચેનલ વતી, રાજપૂત સમાજ વતી. હા, thank you.
Thank you.